સુરતમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા હોય તેવું સામે આવી રહ્યું છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગ્રેસ આર્ટની દુકાનમાં દારૂનું વેચાણ કરતા બે ઈસમો પૈકી પોલીસે એક ઈસમને 35,000ના દારૂ સાથે ઝડપી પાડી અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, કાપોદ્રા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે કાપોદ્રા શાંતિનગર સોસાયટીના પહેલા માળે ગ્રેસ આર્ટ નામની દુકાનમાં શૈલેષભાઈ હિરજીભાઈ રાદડિયા તથા અમિત ભૂપતભાઈ મકવાણા નામના બે ઈસમો દારૂનું વેચાણ કરે છે, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ કરી હતી. આ દરમિયાન પોલીસે એક ઈસમને દારૂનું વેચાણ કરતા ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ભારતીય બનાવટની દેશી દારૂ અને બિયરની 240 બોટલો અને ટીન સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે 35,000ના દારૂ સાથે આરોપીની ધરપકડ કરી છે અને અન્ય મુદ્દામાલ સાથે 50,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસે અમિત ભૂપતભાઈ મકવાણાની ધરપકડ કરી છે, જ્યારે શૈલેષ હિરજીભાઈ રાદડિયાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ તાપી જિલ્લાના ઇચ્છલ પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો, જ્યારે સુરતના વરાછા અને કાપોદ્રા પોલીસ મથકમાં પકડાયેલો આરોપી અનેક વખત દારૂ પીવાના કેસમાં પકડાઈ ચૂક્યો છે. Bureau report, S24 news, Surat.